હતા ને આપણે બાજરી પહેરી દીધી હતી વહેલી, એટલે તમને દેખાતું છે બાજરી હજી સુધી ક્યાં પણ દેખાતી નથી. કારણ કેમ કે બાજરી ઉપર વરસાદ પડી ગયો હતો, વરસાદ પડ્યો એટલે બાજરી ઉપર કોપરી બાજી ગઈ અને આપણે ઝટ ફુવારા કર્યો ને પાછું પાણી વાલ્યું ને એટલે બાજરી ઝટ નીકળી નહીં. તમને પણ દેખાતું છે આછી આછી બાજરી છે ને કામમાં આપણે થોડાક અતુવાળા થઈ અને વહેલી બાજરી કોઈ દી કરવરાય નહીં, કારણ કે બાજરી ઉગે નહીં તો ફેર પાડી નાખે. તમને ક્યાં દેખાતી નથી. એ જો આપણી પાછળ આપણે બધી ગાયોને ભેહું બેસી ગઈ છે, કારણ કે આપણે ખર બપોરના મધમ બપોરે આપણે એકદમ સાર લાવી સાર લાવીને ફટાફટ એને નાખી દીધી અને હવે જો આરામમાં બેઠા છે, કેવા મસ્તીના બેઠા જુઓ તમે. અને આ પાછું જો આ પાડો થયો એને પણ વધારે સાર જોઈએ છે, કારણ કે એ વધારે ખાય જ છે, એના માટે આપણે સ્પેશિયલી થોડીક વધારે વાઢે છે. અને કારણ કે ખર બપોરના આપણે વાઢવા ગયા હતા ને ઉપર તાપ હતો ને આપણે એકદમ થાકી ગયા હતા. અને હાલ હવે જો ભેહું ગાયો પણ બેસી ગઈ છે અને આપણે જવાનું છે હવે ગામમાં. આપણે કમ્પ્લીટ ગામમાં નીકળી ગયા છે અને ગામમાં જાતે જો તમને આંકડા શેરિયાની અંદર સ્કોર્પિયો ગાડી પણ જોવા મળશે. આપણે જો તમને અહીંથી જો આ ગાડી નીકળી અને આપણે પાછા ગાડી વાહે લેવર દઈ દીધું ગાડીનું, તો આગળ સ્કોર્પિયો શેપટ ઉડાડતી જાય છે અને આપણે પણ એની વાહે થઈ ગયા છે. આપણે જવાનું છે ગામમાં. ગામમાં તમને દેખાડીશ અમારા ગામની ગળીઓ. આ છે જો અમારું ગામ મિત્રો, અને આ જો ગામમાં રસ્તો જાય છે અને આ છે આપણે ગામમાં કામકાજ હતું ને કામ પતી ગયું એટલે આપણે આપને આવતા રહ્યા છે હાલ ઘેર ઘેર આવ્યા છે ને હવે આપણે સાંજ નાખવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હવે પાંચથી સાડા પાંચના ગાળામાં આપણે સાંજ નાખી દેવાનું. સાંજ નાખીને આપણે પાછું ફેર પણ ગાયો બાયો દોઈને પાછું ફેર ગામમાં દૂધ દેવા જવાનું હોય, એટલે હવે ફટાફટ આપણે વળગી જવાનું સાણ નાખવા માટે.